મહારાજ, આપનું નામ શું છે?
જય શનિદેવ મહારાજ. મારું નામ દીપક મિશ્રા છે અને આપણે સીમા પાર્ક સોસાયટી, ડમરુ સર્કલ, ઓઢવ જોડે શનિદેવનું મંદિર છે, જ્યાં શનિદેવની એવી દયા છે, કોઈ બી પ્રકારની બીમારી, જે તમને શરીરમાં દુખાવો હોય કે ઢીચણનું ઓપરેશન હોય કે કમર મણકાનું ઓપરેશન હોય, કિડની ફેલ, કેન્સર ફેલ, જો કેન્સર ફેલ થાય, કિડની ફેલ થાય, જો તમે તાત્કાલિક આવી જાઓ તો 3થી અઠવાડિયા 4 દિવસની અંદર જ સારું થઈ જાય છે. 4 સ્ટેજ હોય તો 15થી 20 દિવસ. ટોટલી પેશન્ટો હાલ 50થી 60, આપણા વિડીયો વાયરલ થયા પછી 50થી 60 10 દિવસની અંદર જ સારા છે. તો કોઈ બી બીમારી શનિદેવના આશીર્વાદથી બિલકુલ સારી થઈ જાય છે. એક વખત તમે મંદિરમાં આવીને એક વખત સેવાનો લાભ લઈ શકો છો. સમય અમારો છે 11થી 1 વાગ્યાનો, સાંજે 7:30થી 10 વાગ્યાનો.
અને મહારાજ, આ મંદિરમાં જે તમે ટાઈમિંગ આપ્યો એ ટાઈમિંગના આધારે જ આવું, પણ કોકને ઇમરજન્સી હોય?
ઇમરજન્સી હોય છે તો અડધી રાતે બી જોઈએ છીએ અમે. કોઈના ઘરે જઈને બી બહુ ઘણા એવા છે કે પથારી ઉપર બેઠા હતા.
બરાબર.
એક વ્યક્તિ 1.5 વર્ષથી એને વાયરસ પગમાં ઘૂસી ગયું હતું, વાયરસનો બી ઈલાજ નથી, પણ શનિદેવના હિસાબથી માણસ 1.5 વર્ષથી ચાલતો નહોતો, એક જ દિવસમાં ચાલતો થઈ ગયો છે. એ વ્યક્તિનો બી ભવિષ્યમાં તમે સમય મળશે તો એનું ઇન્ટરવ્યૂ લઈશું આપણે.
બરાબર.
તો એમને એક જ દિવસમાં સારું થઈ ગયું. તો ઇમરજન્સી હોય તો જઈએ છીએ ઘરે બી એક વખત શનિદેવનું નામ લઈને કોશિશ કરીએ છીએ, બધું બધું લાભ મળે. કોઈ પ્રકારનો રૂપિયો નથી. અચ્છા, પેશન્ટ આવે છે ને કોઈ રૂપિયો નથી, પછી બી કોઈ પૈસા નથી, તો આવીને દર્શન કરીને એક વખત લાભ લઈ શકે છે માણસો. અમારું માધ્યમ એ છે કે એક વખત વધુ વધુ લોકો જગ્યાએ અમે પહોંચીએ તમારા માધ્યમથી.
હમ.